KHEDA જિલ્લાના નડિયાદના પીજ રોડ ઉપર આવેલ મકાનમાં આગ લાગી હતી. મકાનમાં કિચનમાં ફ્રીજનું કોમ્પ્રેસર ફાટતા આગ પ્રસરી હતી. આગની જાણ થતાં નડિયાદની ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગને કાબૂમાં લીધી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી.
અ, ઘરના ઓનર્સનું નામ કાજલ પ- બારોટ છે. એ મારી ખાસ ફ્રેન્ડ છે. જા- અ, નુકસાન થયું, ફ્રીજમાં શોર્ટ સર્કિટ થયું એટલે એણે તરત મને ફોન કર્યો કે આ ફ્રીજમાં આગ લાગી છે, કોઈને જાનહાનિ થઈ નથી. અને ફ્રીજમાં આગ લાગી પછી મેં ફાયર બ્રિગેડનો ફોન કર્યો.
ઘટના થઈ ત્યારે ઘરમાં કેટલા મેમ્બરો હાજર હતા કોઈ?
ઘરમાં બે જ જણા હાજર હતા, કાજલ બારોટ અને એનો બાબો કુંજ બારોટ.
અને શું નુકસાન થયું છે ઘરમાં?
નુકસાન ફ્રીજમાં ટોટલ લોસ થઈ ગયું છે અને ઘરની ઘર વખરીમાં થોડું નુકસાન થયું છે.
પીજ રોડ પર આવેલી નીલકંઠ સોસાયટીમાં ઘરની અંદર ફ્રીજની અંદર બ્લાસ્ટ થયેલું, કોમ્પ્રેસર ફાટવાથી આખું ફ્રીજ હરગી ગયેલું અને રસોડાનો જે સામાન હતો એમાં પણ નુકસાન થયું છે અને મારિયામાં જે ભરેલો બધો સામાન એ બધો બળી ગયો છે.
કોઈ જાનહાની ઘટના વખતે ત્યાં કોણ હતું?
ના, ઘટના સ્થળે એ ઘરના જે હતા કાજલબેન બ્રહ્મ- બારોટ, એમણે ફ્રીજ ખોલતા જ આ બનાવ બનેલો એમને અને તરત જ અમને જાણ કરેલી.
ઘટનામાં કોઈ?
ના, જા- જાનહાનિ થઈ નહીં.